વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો અંતર્ગત ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા રોટરી ક્લબ ખાતે કેન્દ્રમાં ભાજપ સરકારના અગિયાર વર્ષની ઉજવણી નિમિત્તે gujarat અને ભરૂચ જિલ્લામાં વિકાસની ફલશ્રુતિ રજૂ કરવા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. ભાજપ સરકારના તમામ ક્ષેત્રે વિકાસના અગિયાર વર્ષની કામગીરીને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોષી, પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણાવાળાએ પત્રકારો સમક્ષ રજૂ કરી હતી. કેન્દ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂર્ણ કરેલા અગિયાર વર્ષમાં દેશમાં આંતરિક, બાહ્ય સુરક્ષા, આર્થિક ક્ષેત્રે ગતિવિધિઓ, આત્મનિર્ભરતા, તમામ ક્ષેત્રે વિકાસનો ચિતાર સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આપ્યો હતો. gujarat સાથે દેશમાં સૌથી વધુ રોજગારી આપતા ભરૂચ જિલ્લામાં પણ હાલ હજારો કરોડોના કાર્યરત પ્રોજેક્ટો અંગે માહિતી અપાઈ હતી. પત્રકાર પરિષદમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પ્રભારી અશોક પટેલ, જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, સંયોજક દિવ્યેશ પટેલ, પ્રતીક્ષાબેન પરમાર અને રશ્મિ પંડ્યા સહિત પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
જી, આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના જે અગિયાર વર્ષ પૂર્ણ થયા છે એ બાબતેની પત્રકાર પરિષદમાં આજે ભરૂચ જિલ્લા ખાતે મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. અમારા સાથે અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય જનકભાઈ, સંગઠનના પ્રમુખશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને તમામ લોકો સાથે મળી અને મોદી સાહેબના છેલ્લા અગિયાર વર્ષની અંદર કયા પ્રકારે એમણે રિફોર્મ્સ નહીં પરંતુ ટ્રાન્સફોર્મ પર એમણે હંમેશા ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને નાના નાના જે સુધારાઓ છે એને લઈને મોટા વિઝન માટેના જે તૈયારી એમણે કરી છે. આ જે કાળ છે પંચોતેર વર્ષથી સો વર્ષનો, એ આઝાદીનો અમૃતકાળ છે અને અમૃતકાળની અંદર વિકાસની નવી ઊંચાઈઓ તરફ લઈ જવા માટે gujarat રાજ્ય પણ કઈ રીતે સુદૃઢ બન્યું છે અને દેશની અંદર પછી દેશની આર્થિક પરિસ્થિતિ હોય, દેશની આંતરિક સુરક્ષા હોય, દેશની બહારી સુરક્ષાને લઈને કોઈ પ્રકારના ખતરાઓ હોય અને દેશ કયા પ્રકારે વૈશ્વિક રીતે પોતાની છાપ છોડી રહ્યું છે, આ તમામ બાબતે તમામ પત્રકાર મિત્રો સાથે પણ વાર્તાલાપ થયો છે. સાથે સાથે પત્રકાર મિત્રોએ જે ભરૂચ જિલ્લો છે એને લઈને પણ ઘણા વિકાસના મુદ્દાઓ વિશે જે ચર્ચા કરી છે, જે અમારું ધ્યાન દોર્યું છે, એ બાબતે પણ યોગ્ય સ્તરે રજૂઆત થાય અને ભરૂચ જિલ્લો પણ વિકસિત ભરૂચથી વિકસિત gujarat અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત તરફ આગળ વધવા માટે સૌને મદદ કરે એ બાબતે અમે સૌ પ્રયત્નશીલ રહીશું.
હેમાંગભાઈ, ખાસ કરીને જોવામાં આવે આજના કાર્યક્રમનું શીર્ષક છે સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ.
મનરેગા કૌભાંડ ક્યાંક ને ક્યાંક આ ત્રણે ત્રણ બાબતોને સ્પર્શતું છે અને ભરૂચમાં જ એની કાળી ટુંડી લાગી છે. તમે શું કહેશો કે આ મામલાની તપાસ કયા સ્તર સુધી જવી જોઈએ અને તેમાં શું પરિણામ આવવું જોઈએ?
મને ચોક્કસપણે વિશ્વાસ છે અમારા મૃદુ તથા મક્કમ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપર અને એમની સરકાર ઉપર કે ક્યારે પણ કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર હોય, પછી એ નાનો હોય કે મોટો હોય, એનો સ્કેલ કોઈ પણ હોય, પરંતુ ભ્રષ્ટાચાર માટેનું ઝીરો ટોલરન્સ એ હંમેશા એમની કાર્યશૈલી રહી છે, એમની કાર્ય પદ્ધતિ રહી છે. માન્ય મોદી સાહેબના જે અગિયાર સંકલ્પો છે એની અંદર પણ વિકસિત ભારત માટે ભ્રષ્ટાચારના વિરુદ્ધ ઝીરો ટોલરન્સ રાખવું એ બાબતે અમારા સૌનું એ પ્રકારની કાર્યપ્રણાલી રહી છે. હું માનું છું કે આ બાબતે જે કંઈ પણ યોગ્ય તપાસ છે એ તપાસ પણ થશે અને એના માટેના જે કંઈ પણ કાયદાને એનું કામ કરવાનું હશે, હું માનું છું કે કાયદો એનું કામ કરશે.
એમાં કોઈ છેલ્લો સવાલ, તાજેતરમાં મનસુખભાઈ વસાવા સાંસદ છે, એમણે એક સંમેલન બોલાવ્યું હતું અને એમણે ક્યાંક ને ક્યાંક સંગઠન માટે બી નારાજગી વ્યક્ત કરી હતી, સરકાર માટે બી કરી હતી, પોલીસ માટે બી નારાજગી વ્યક્ત કરી હતી. શું કહેશો, સાંસદની જ આ સ્થિતિ હોય તો પ્રજા માટે કેટલું એક્સપેક્ટ?
આપ એને સાંસદ તરીકે જુઓ છો, હું માનું છું કે મનસુખ કાકા એ અમારા સૌના વડીલ છે અને એમનું એ અધિકાર છે કે કોઈને પણ ટપારી શકે. એમની ચિંતા હોય, પાર્ટી માટેની ચિંતા હોય છે, એમાં કોઈ પણ આ પક્ષ કે પેલો પક્ષ નથી હોતું. પાર્ટી એક પરિવાર છે, એટલે એમના દ્વારા જે કોઈ પણ લાગણી પણ વ્યક્ત કરવામાં આવી હોય એ પાર્ટી માટેની ચિંતા હોય છે અને તમામ લોકો એમને એટલું સન્માન પણ આપતા હોય છે. એટલે આ એક પરિવારનો મામલો છે અને પરિવારની અંદર હંમેશા સારી બાબત એ છે કે સૌ સાથે મળીને કાર્ય કરતા હોય છે.